સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નર નારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાળકૃષ્ણલાલની જય. ભગવાન સ્વામિનારાયણના સમકાલીન કાળમાં જે નંદ સંતો થઈ ગયા છે, એ નંદ સંતોએ સ્વામિનારાયણ ભગવાનને નિરખી નિરખી એની છાલ જોઈ અને જે કીર્તનો લખ્યા છે, અનુભવીને લખ્યા છે, એના શબ્દો જો આપણે સાંભળીએ તો અંદર આપણા અંતરમાં ઉતારીએ તો ભગવાનની છબી આબેહૂબ આપણને દર્શન થાય એવા એ શબ્દો છે. તો આપણે એક કીર્તન સાંભળીએ. વાલાજીના લટકામાં લોભાણી, એ વાલાજીના લટકામાં લોભાણી, લાગે છે વાલી લાલની, એ લાગે છે વાલી લાલની, રૂડી મુખડાની વાણી, આ રૂડી મુખડાની વાણી, વાલાજીના લટકામાં લોભાણી, વાલાજીના લટકામાં લોભાણી. સર્વે સયરના સંગમાં ગઈ તટ જમના પાણી, એ સર્વે સયરના સાથમાં ગઈ તટ જમના પાણી. સાન કરી મુને શ્યામળે, એ સાન કરી મુને શ્યામળે, મારું ચિત્ત લીધું તાણી, મારું ચિત્ત લીધું તાણી, વાલાજીના લટકામાં લોભાણી, વાલાજીના લટકામાં લોભાણી. એ લાગે છે વાલી લાલની, એ લાગે છે વાલી લાલની, રૂડી મુખડાની વાણી, વાલાજીના લટકામાં લોભાણી, વાલાજીના લટકામાં લોભાણી. આ છેલ છબીલો નંદનો રે મૈડાનો દાણી, છેલ છબીલો નંદનો રે મૈડાનો દાણી. મીઠી વાયે મોરલી, આ મીઠી વાયે મોરલી, સુણે પ્રીતે પ્રોવાણી.
સુણી પ્રીતે પ્રોવાણી, વાલાજીના લટકામાં લ્યો ભાણી. લાગે છે વાલી લાલની, લાગે છે વાલી લાલની રૂડી મુખડાની વાણી, વાલાજીના લટકામાં લો ભાણી, એ વાલાજીના લટકામાં લો ભાણી. આ લટકાળા નંદલાલની હું તો ઠાવકી ઠેરાણી, આ લટકાળા નંદલાલની હું તો ઠાવકી ઠેરાણી. એ બ્રહ્માનંદના વાલ મેં, આ બ્રહ્માનંદને વાલ મેં મને પોતાની જાણી, એ મને પોતાની જાણી, વાલાજીના લટકામાં લોભાણી. બ્રહ્માનંદના વાલ મેં મને પોતાની એ જાણી, વાલાજીના લટકામાં લોભાણી. લાગે છે વાલી લાલની, લાગે છે વાલી લાલની રૂડી મુખડાની વાણી, વાલાજીના લટકામાં લોભાણી, વાલાજીના લટકામાં લોભાણી. આ કિર્તન બ્રહ્માનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણના લટકું જોઈ, ચટકું જોઈ, મટકું જોઈ અને આ કિર્તન બનાવ્યું છે. તો સર્વે ભક્તોની પસંદ આવ્યું હશે. મેં આ બ્રહ્માનંદ સ્વામીનું રચેલું કિર્તન કાલી ખેલી જે રાગ રાગણી છે એમાં પ્રસ્તુત કર્યું છે, સંભળાયું છે, તો સૌને પસંદ આવ્યું હશે. તો સૌ હરિભક્તો છે તે સબસ્ક્રાઈબર, લાઈક અને શેર જરૂર કરજો. સબસ્ક્રાઈબર અને લાઈક કરવાનું ભૂલશો નહીં. સર્વ સંતો હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. ધર્મકુળ પરિવારના ચરણોમાં કોટી કોટી વંદન. સ્વામિનારાયણ ભગવાનની જય.